થોડા દિવસ પહેલા ગુજરાત વિધાનસભામાં યોજાયેલા સન્માન સમારોહમાં vikram thakor સહિત ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન આપતા વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ સરકારે vikram thakor અને અન્ય કલાકારોને વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા માટે આમંત્રિત કર્યા હતા, પરંતુ આજે vikram thakor વિધાનસભામાં ન જોવા મળ્યા. વિધાનસભા પહોંચેલા ગુજરાતી કલાકારો કોણ કોણ હતા અને શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત વિધાનસભામાં રાજકીય કાર્યવાહી નજરે નિહાળવા માટે રાજ્યના જાણીતા કલાકારને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ગીતા રબારી, કિંજલ દવે, માયાભાઈ આહિર, રાજભા ગઢવી અને કીર્તિદાન ગઢવી જેવા કલાકારોનો સમાવેશ થયો હતો. જોકે આ સમારોહમાં ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને સ્થાન નહીં મળતા vikram Thakore સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી અને આ મુદ્દે ઠાકોર સમાજમાંથી પણ તીવ્ર પ્રતિક્રિયા ઉઠી હતી. Vikram Thakorની નારાજગીને લઈને સમાજના વિરોધ બાદ સરકારે તાત્કાલિક પગલાં લીધા અને 26 અને 27 માર્ચે યોજાનારી વિધાનસભાની કાર્યવાહીમાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું. આ પગલાંથી સરકારે વિવાદને શાંત કરવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. આજે 26 તારીખ અને આવતીકાલે 27 માર્ચે vikram thakor, સાગર પટેલ, malhar thakar સહિતના 1000થી વધુ કલાકારો અને સંગીતકારોને ગૃહની કામગીરી નિહાળવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે આજે વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા માટે હિતેન કુમાર, હિતુ કનોડિયા અને મોના થીબા પહોંચી ચૂક્યા છે અને વિધાનસભાએ પહોંચેલા કલાકારોએ શું કહ્યું છે તે પણ જુઓ.
જી આવશે એમના સુધી પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યુમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા 2 દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયાથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ.
સરકાર કેવી રીતે ચાલે મને આજે 60મા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકોએ બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલ ના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ. મીડિયાના મિત્રોને હું આ વિનંતી કરું છું.
સર, બીજું કે સરકારને કોઈ નવા વિકાસના કામો અથવા અન્ય કઈ ક્ષતિઓ રહેતી હોય તો આપ તરફથી કોઈ સૂચનો અપાયા?
ચોક્કસ, આજે પણ ઘણી બધી આપલે થઈ છે. આજે તો હવે ઇન્ટરેક્શનની શરૂઆત થઈ છે. રાઈટ ટેબલની ઉપર રાઈટ વાતાવરણમાં આપણે સંવાદ સાધીશું તો બે વસ્તુ અમારી સમજાશે, બે વસ્તુ એમની સમજીને અમે ક્યાંક એમને કાર્યરૂપ રહીશું. એટલે આ તો એક સાથે મળીને ચાલવાની વાત છે અને બહુ સરસ શરૂઆત થઈ છે.
એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે સરકારને?
આજે ચર્ચાઓ થઈ છે, પણ એના માટેની મહત્વની મિટિંગ્સ હવે આવતી.
શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ સુંદર વિચાર કે દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લોકોને, જે પણ વિભૂતિઓ હોય એવા લોકોને અહીંયા વિધાનસભામાં લાવીએ અને એ જે ગતિવિધિ બધી ચાલતી હોય છે, જે પ્રોસિજર્સ ચાલતા હોય છે, એ સામાન્ય જે પણ નાગરિકો હોય છે બધાના પણ વિચારો હોય છે કે કેવી રીતે પ્રોસિજર ચાલે છે, અમે જઈને જોઈએ. તો એ ઉત્સુકતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હતી. આની પહેલા સાહિત્ય અને કલા જગતના લોકો અમુક આવી ગયા, હવે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજો આવ્યા છે, જેમાં આદરણીય આપણા અધ્યક્ષ શ્રી એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વતી હું માનું છું. અને મુળુભાઈ બહેરા મંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું છે, હવે એ એમની વ્યસ્તતા જોઈને આવે છે કે નહીં એ એમનો ડિસિઝન છે. બાકી આમંત્રણ બંને દિવસ માટે ગયું હતું. આજે
હૃદયથી જેટલું કમ્યુનિકેશન, ગેરસમજણો મટાવવાને, આ કોઈ સરકાર તરફનો પ્રયત્ન નહોતો, મને પણ કોઈ નહોતું કહ્યું આ રીતે જવાબ આપવાનું, પણ મને એમ લાગ્યું કે સરકારનો આશય જુદો છે, આપણે સમજી જુદી રહ્યા છે ને એક બહુ મોટું વિકરાળ સ્વરૂપ એક જુદા લેવલ પર થાય છે, તો ક્યાંક આપણે સાથે થવાની જરૂર છે.
તો આજે બી આમંત્રણ ગયું તો બી
કોઈ કારણ
એટલે એમની વ્યસ્તતા હોઈ શકે છે, એમની વ્યસ્તતા હોઈ શકે, બાકી એમનું ડિસિઝન છે.
એટલે એક અનુભવ હતો, ક્યારે આ રીતે અમે વિધાનસભાના સત્રમાં બેઠા હોઈએ કે એની ગતિવિધિ જોઈ હોય એવું બન્યું નથી. લગભગ મોટાભાગના બધા જ પહેલી વારનો અનુભવ, પણ ખરેખર ખૂબ મજા આવી. અને શા માટે આપણે આપણા રાજ્યને ડબલ એન્જિન સરકાર કહીએ છીએ એનો અમને પ્રત્યક્ષ અનુભવ પણ થયો. જે રીતે કામગીરી અમે જોઈ ત્યાં સવાલ જવાબ અને જે આગામી યોજનાઓ છે એના વિશે પણ અમે જે સાંભળ્યું, ખરેખર આ એક અવિસ્મરણીય અનુભવ અમારે માટે રહેશે. અને કલાકારોને આ રીતે બોલાવીને અમારી સાથે ખૂબ જ આત્મીયતાથી અમને નવાજ્યા એ બદલ અમારા સૌ વતી હું આભાર માનું છું.
હા, એટલે બહુ મજેદાર અમારો સમય છે આજે કે જ્યારે વિધાનસભાના બેઝમેન્ટમાં અમે આવ્યા, સૌને મળી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ અને અમને આમંત્રણ મળ્યું. અને જ્યારે સન્માનની વાત આવે ત્યારે જ્યારે કલાકારોનું માન મળે, કલાકારોનું માન વધે, સન્માન વધે, એવી ક્ષણને આપણે એન્જોય કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે કે અમે એમના કન્સિડર થયા છીએ અને વારંવાર આવવાનો મોકો મળે, પ્રકાશજી સાથે ઘણી બધી વાતો કરવાનો પણ મોકો મળે એવો અમને અનેરો અવસર આજે પ્રાપ્ત થયો છે. એટલે હું ખૂબ આનંદિત છું અને ખૂબ આભારી છું ગુજરાત વિધાનસભાનો કે જેમણે મને આ સરસ મજાનું આમંત્રણ આપ્યું.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારોને આજે સન્માન આપવામાં આવવાનું છે એ બહુ જ મોટી વાત કહેવાય. એના માટે મને કન્સિડર કરી, thank you so much. Gujarat સરકાર અને વિધાનસભાનો હું ખૂબ આભારી માનું છું કે આજે મને અહીંયા આટલો સરસ આમંત્રણ આપ્યો અને આટલું સરસ અમને લોકોને મળવાનો મોકો મળ્યો, એ બદલ thank you so much.
Vikram ઠાકોરની ગુજરાત વિધાનસભામાં હાજરીને લઈને હિતુ કનોડિયાએ જણાવ્યું કે વિક્રમ ઠાકોરને સૌથી પહેલા આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ વિક્રમ ઠાકોરે કન્ફર્મ નથી કર્યું કે તે આવશે કે નહીં. બધા જ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે. જે કલાકારો શૂટિંગમાં વ્યસ્ત છે તે આવી શક્યા નથી અને જે કલાકારોનું કન્ફર્મેશન હશે અને અત્યારે તે કલાકારોનું નામ લિસ્ટમાં હશે. આમંત્રિત તો હજારો કલાકારને કર્યા છે અને જે આવવાના છે, જેમને કન્ફર્મ કર્યું છે તેમનું લિસ્ટમાં નામ છે અને વિક્રમ ઠાકોરે કન્ફર્મેશન નથી આપ્યું, પરંતુ તેમને ચોક્કસ આમંત્રિત કરવામાં આવ્યા છે. આવતીકાલ માટે પણ તેમને આમંત્રણ આપ્યું છે, પરંતુ તેમના તરફથી હજી સુધી કોઈ કન્ફર્મેશન નથી મળ્યું અને તેની રાહ જોવાઈ રહી છે. થોડા દિવસ પહેલા 10 માર્ચે ગુજરાત વિધાનસભામાં યોજાયેલા કાર્યક્રમના ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન મળતા તેને લઈને વિવાદ થયો હતો અને ત્યારે આજે વિક્રમ ઠાકોરને આમંત્રણ મળવા છતાં કેમ ન પહોંચ્યા તેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.